Gandhinagar જિલ્લાના bilodara ગામની અંદર આજે આપણે આવ્યા છીએ અને હું તમને બતાવવા માંગીશ કે અહીંયા ગાડી જે વિદ્યાર્થીનીઓ છે તેઓને સાયકલ આપવાનો એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. સીધા આપણે વાત કરીશું. સર, તમારું નામ અને પરિચય જણાવજો.
હું ચાવડા દિગ્વિજયસિંહ ઈશ્વરસિંહ, એમના નામની IS Chavda high school આ ગામમાં છે અને દર વર્ષે જે સરકારની જે યોજના પ્રમાણે સાયકલો દરેક દીકરીઓને આપવામાં આવતી હોય છે, એ પ્રમાણે આ સ્કૂલોનું વિતરણ આજે અમારા તાલુકામાંથી પધારેલા ભાઈ હર્ષદસિંહ સાથે અમે વિતરણ કર્યું છે. ત્યારે આ સ્કૂલનો પાયો નખાયો ત્યારથી આ સુધીમાં આ સ્કૂલે હરમેશ આ સંસ્થાનું અને ગામના જે કંઈ વિદ્યાર્થીઓ, નાના બાળકો ભણે છે, એમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરીને આ શાળામાંથી અનેક વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ આજે સરકારી નોકરીમાં લાગેલ છે.
સર, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓનું જે ભવિષ્ય છે તમારા હાથમાં હોય છે અને જે રીતના મેં સ્કૂલમાં જોયું તે રીતના તમે ભૌતિક જે સુવિધાઓ છે તે આપવામાં માનો છો, એ વિષયમાં કંઈક જણાવજો.
ચોક્કસ ચોક્કસ. આ ગામ તો હરમેશ બક્ષીપંચનું અને ગરીબ મધ્યમ વર્ગના લોકોનું ગામ છે. ત્યારે આ સ્કૂલમાંથી નાના નાના બાળકો ભણીને આગળ જાય અને એમનો પોતાનો વિકાસ કરે અને પોતે ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી આ સંસ્થાની હરમેશ એ ખ્વાહિશ હોય છે. અને આ સંસ્થા હંમેશ નાના મારા ગામના માટે દરેક પ્રકારની ભૌતિક સુવિધાઓ આજે આપે છે.
આપણે વાત કરીશું. ઝાલા સાહેબ, તમારું નામ પરિચય જણાવજો અને આજે તમારા હસ્તક દીકરીઓને જે રીતના સાયકલ આપવાનો એક તમને લાવો મળ્યો છે એ વિશે જણાવજો.
મારું નામ હર્ષદસિંહ ઝાલા, mansa રાજપૂત સમાજનો પ્રમુખ છું. અને ગુજરાત સરકારની જે દર વર્ષે નવમા ધોરણની બાળકીઓને સાયકલ આપવાની સ્કીમ હોય છે, એના અંતર્ગત 23-24ની દરમિયાન જે સાયકલો આવી હતી એ સાયકલો આજે આ બાળકીઓને મારા હાથે વિતરણ કરવામાં આવી. જેથી આ સ્કીમ સરકારની સારી એટલા માટે છે કે દીકરીઓ દસમામાં આવતી હોય તો એમને જવા આવવામાં, ચાલતા આવવા જવાનું હોય તો એમને તકલીફ ના પડે, સમયસરે ઘરે પહોંચી અને એમના અભ્યાસનું અભ્યાસ કરી શકે અને તેઓ સારું રિઝલ્ટ મેળવી શકે. એટલે આજે અમને અમારા હસ્તે આજે આ કાર્યક્રમમાં સંસ્થાએ અમને બોલાવી અને અમારા હાથે વિતરણ કરાવ્યું.
હવે જે ડાયરેક્ટ વિદ્યાર્થીઓ સાથે આપણે વાત કરીશું. બકા, તારું નામ અને પરિચય જણાવજે. આજે સરકાર દ્વારા સાયકલ આપવામાં આવી રહી છે, તને મળી છે, કેવું અનુભવ થઈ રહ્યો?
મારું નામ ચાવડા હિતિશા દશરથસિંહ. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. સરકારને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે અમે બહુ ઘણે દૂરથી આવીએ છીએ અને ચાલતા આવવું એ થોડું અઘરું પડે છે અમારે અહીંયા. જેમ કે અમે 10મું ધોરણ છે, અમે અહીંયા ટ્યુશન જઈએ, સવારની school હોય, ઝીરો પિરિયડ તાસ હોય, ત્યારે અમારે આવવું બહુ કઠણ પડી જતું હોય છે અને જો આ સાયકલ હોય તો અમને આવવામાં પણ સરળતા રહે. અને બીજું કે અત્યારે આપણે છોકરાની પ્રોબ્લેમ તો તમે સમજી જ શકો છો, તો અમારે જે થેલા બેગમાં જે વજન હોય તે પણ આ સાયકલને લીધે અમને ઘણું ઓછું લાગે છે. તેથી અમે અભ્યાસમાં પણ ખૂબ ઉત્તીર્ણ થઈ શકીએ છીએ. માટે સરકારનો ખૂબ ખૂબ આભાર.